કેમ છો? ગુડ મોર્નિંગ મારા વાલા મિત્રો. આજે તારીખ થઈ ગઈ છે 3/2/2026 અને વાર થયો મિત્રો આજે મંગળવારનો દિવસ. જય જય શ્રી સીતારામ, જય શ્રી હનુમાન દાદા. તમારા બધાના મોઢા ઉપર મુસ્કાન છે, મને અહીંથી દેખાય છે, ખરું ને? અને હોવી જ જોઈએ. આપણી ગિફ્ટ નિફ્ટી 1100 અંક પ્લસ બતાવી રહી છે. બજાર ઊંચું ખુલશે, કમસે કમ આપણો પોર્ટફોલિયો વધારે નહીં તો 1 ટકો 2 ટકો તો વધશે. આ હારું રોજ ઘસાતું હતું એના કરતા મનમાં તો એવું થશે. હવે જોઈએ શું થાય છે મિત્રો. થોડી શરદી જેવું થયેલું છે મને, પણ અવાજ તમને લગભગ કમ્પ્લીટ જ આવતો હશે, થોડો જાડો આવતો હશે, વાંધો નહીં. પણ મિત્રો, આનંદ એટલો બધો છે કે જેની રાહ આપણે જોતા હતા 10મા મહિનાથી કે ટ્રેડ ડીલ થવાની છે, ટ્રેડ ડીલ થવાની છે, ટ્રેડ ડીલ થવાની છે. આજે કાલે રાત્રે 11 વાગે, 10:30 વાગે મેસેજ આવી ગયેલો મારામાં કે ટ્રેડ ડીલ થઈ ગઈ છે, ખરું ને મિત્રો? એટલે આનો આનંદ છે. મારા જેટલા પણ સબસ્ક્રાઈબર્સ, વ્યૂઅર્સ અને જેટલા પણ રિલેટિવ્સ એમના, જેણે પણ રોકાણ કરેલું છે માર્કેટમાં, એમનો પોર્ટફોલિયો આજે ગ્રીન જોવા મળશે. ચારે તરફની હરિયાળી હશે આજે, ખરું ને મિત્રો? એટલા માટે મિત્રો, આપણે આ વસ્તુથી આનંદ લેવાનો, ખરું ને? એટલા માટે તો આપણે ફટાફટ ગઈકાલે કેવું રહ્યું બજાર એના ઉપર થોડી આછી પાતળી માહિતી લઈ અને ફટાફટ આજે ઓન the track આવી જઈએ. તો ગઈકાલે મિત્રો, નિફ્ટી 262 અંકના વધારા સાથે 25,088 અંક બંધ જોવા મળી. સેન્સેક્સ પણ 943 અંકના વધારા સાથે 81,666 અંક બંધ જોવા મળ્યું. પરમ દિવસે બજાર જેટલું તોડ્યું હતું, એટલે કે શુક્રવારે, એટલું જ, સોરી રવિવારે, શુક્રવાર ક્યાં, રવિવારે આપણે જેટલું બજાર તોડ્યું હતું એટલું એનાથી વધારે રિકવર આજે કરવાનું છે, ભમભમાટ ખેંચી કાઢવાનું છે. પણ એવું સમજાવીશ તમને. હવે એફઆઈઆઈ ડીઆઈની એક્ટિવિટી જોઈ લઈએ તો એફઆઈઆઈ મિત્રો, ગઈકાલે આપણે વાત ખબર જ હતી કે બજેટ ગમ્યું નહોતું એટલે વેચવાના જ છે. 1832 કરોડની વેચવાલી કરી કેશ માર્કેટની અંદર અને ડીઆઈઆઈએ 2446 કરોડની કેશ માર્કેટમાં ખરીદારી કરી. વધનારા શેરો, ઘટનારા શેરો ઉપર નજર નાખીએ તો લેટેન્ટ વ્યૂ વધનારા શેરોમાં પહેલા નંબરે 9.4 ટકાની તેજી, એમઆરપીએલ 9 ટકાની તેજી, સુંદરમ ફાઇનાન્સ 8.1 ટકાની તેજી, પાવર ગ્રીડ 7.6 ટકાની તેજી, હિન્દુસ્તાન ઝિંક 7 ટકાની તેજી અને કેમ્પસ ફૂટવેર 6.7 ટકાની તેજી.
હવે ઘટનારા શેરો પર નજર નાખી લઈએ તો ઇન્ટેલેક્ટ ડિઝાઇન 6.4% નીકળી ગયો. બીજું રિલાયન્સ ઇન્ફ્રા 5% નીકળી ગયો. પછી ભારત ડાયનેમિક્સ 4.2% નીકળી ગયો. ગોડફ્રે ફિલિપ્સ, જે સિગારેટ કંપની છે, એ પણ 3.9% નીકળી ગયો. જ્યોતિ સીએનસી 3.9% નીકળી ગયો અને કેઈસી ઇન્ટરનેશનલ પણ 3.9% નીકળી ગયો. આ વાત થઈ ગઈ મિત્રો બજારની. ક્યારની? ગઈકાલની. ગઈકાલે બજાર લગભગ અડધા જેટલું તો રિકવર કરી લીધું હતું. હવે આજે મિત્રો ગેપઅપ તો ખુલશે. ગેપઅપ કેમ ખુલશે એ કોઈને ખબર ના હોય તો એ જણાવી દઉં કે અમેરિકા અને ઇન્ડિયા વચ્ચે જે આપણી બાકી હતી trade deal, આપણે કહેતા હતા કે જેવી trade deal થઈ મોટું ગેપઅપ મળશે, મોટું ગેપઅપ, અને આ એકચ્યુઅલી મળી ગયું, ખરું ને મિત્રો? અને આ લોકો રાત્રે જ કરે trade deal. કેમ કે અમેરિકામાં દિવસ હોય, આપણી રાત હોય ત્યારે અમેરિકામાં દિવસ હોય. આપણે 10:30 વાગ્યા હતા અને અમેરિકામાં બપોરના 12 વાગ્યા હતા ત્યારે આની ટ્રેડ ડીલનું એનાઉન્સમેન્ટ કરવામાં, ખરું મિત્રો? હવે આ ટ્રેડ ડીલનું એનાઉન્સમેન્ટમાં પાછું આપણને શું કહેલું છે એ પણ તમને કહી દઉં કે 50% જે આપણા ઉપર ટેરિફ ઠોકેલો 50%, એ ઘટાડી અને 18% કરી નાખ્યો. બીજા બધા દેશો કરતા પણ ઓછો, વિયેતનામ, ચીન, કોસ્પી બધા કરતા ઓછો, જાપાન, ઓસ્ટ્રેલિયા, બીજાના તો 35%, 30%, 28%, 25% આવી રીતના છે ટેરિફ. આપણો સૌથી ઓછો 18% કરેલો છે. એટલે trade deal આપણી એકદમ સફળ થઈ હોય એવું બજારમાં ગિફ્ટ નિફ્ટી ઉપરથી તો લાગી રહ્યું છે. પરંતુ આ પરંતુનો પછી પાછું આપણે પ્રશ્ન કરીશ તમને. પણ મેન વસ્તુ શું છે કે તમે કોઈ પણ સ્ટોક ઉપર કે કોઈ પણ શેર ઉપર સ્ટીક થઈને બેસી રહો, પકડીને બેસી રહો, છોડવાનું નહીં એને. અમુક લોકો મને પૂછતા હોય છે કે આટલું ઘટી ગયો છે, શું કરું, નીકળી જાઉં? અરે ભાઈ, નીકળવાનું નહીં, સોના મને પકડીને બેસી રહો ને હોલ્ડ કરીને. શું થાય છે તમને તકલીફ પડે છે? લાંબા ગાળા માટે લીધો છે એ સમજો કે હવે આનાથી 5-10% બીજું નુકસાન થશે, બહુ જોર મારો તો, ખરું ને? મને તમારા પોર્ટફોલિયોને સાચવવાની ચિંતા છે. લોકો ઉથલ પાથલ કરી કરીને પોર્ટફોલિયોની પત્તર ફાડી નાખે છે, એવું નથી કરવાનું. પોર્ટફોલિયોને સાચવો, સારા સ્ટોક્સને પકડી અને સ્ટીક થઈને બેસી રહો.
ભવિષ્યમાં લાંબુ રિટર્ન મળવાનું જ છે, ભવિષ્યમાં રિટર્ન આપણને મળવાનું જ છે, પણ મિત્રો થોડી ધીરજ રાખવી પડશે. હવે અમેરિકા અને ઇન્ડિયા વચ્ચે જે trade deal થઈ એમાં એક પાછી શરત મૂકવામાં આવી કે તમારે રશિયાથી ઓઇલ લેવાનું નહીં. એટલે ભારતે કીધું હાર ભાઈ નહીં લઈએ, હેડ ને તું રાજી રહે. પણ ભારતે પાછું એવું બી કીધું કે તમારે એ ભાવમાં ઓઇલ આપવું હોય તો અમને તો ક્યાં વાંધો છે, અમને કંઈ શોખ નહીં કે ત્યાંથી ઓઇલ લઈએ, તમે અમને એ ભાવમાં ઓઇલ આપશો ક્રૂડ ઓઇલ તો અમે તો તમારા પાસેથી લઈશું, એ ચો બહુ ફરક પડવાનો. હા, એટલે પછી આવી સમધી કરવામાં આવી વચગાળાની, કારણ કે ડોનાલ્ડ ટ્રમ્પને એક જ ચિંતા હતી કે ભારત જો રશિયા પાસેથી ઓઇલ લે છે એટલે ભારત જોડે ભારતના પૈસા રશિયામાં જાય છે, કારણ કે કોઈ પણ વસ્તુ ખરીદે રશિયામાંથી એટલે પૈસા તો ભારતના આપવા જ પડે ત્યાં રશિયામાં. એટલે રશિયા એ પૈસાનો ઉપયોગ કરી અને યુક્રેન ઉપર એટેક કર કર કરે છે, તો રશિયા પાસે પૈસા નહીં હોય તો એ બહુ એટેક કરવાની કોશિશ નહીં કરે. એટલે એણે ત્યાં રોક કરી આપણી કે ભાઈ તમે ત્યાં રોકાઈ જાઓ, ત્યાં હવે ઓઇલ ના લેતા, તમારા પૈસાથી એ કુદાકૂદ કરે છે. પેલું નહીં કહેતા આપણે કે કોઈક છોકરો રોજ બાઇક લઈને ફરતો હોય, કશું કરતો ના હોય, અને રોજ એના પપ્પા એને 500 રૂપિયા સવારે આપી દેતા હોય કે લે બકા વાપરવાના, એટલે તો મજા મજા સવારમાં અમને એકડી પડે આમ અહીંયા મજા કરે, નાસ્તો કરે ને ખાવડાવવાનું લોકોને ફ્રેન્ડ્સને બધાને મજા. પણ પછી કોઈ કાક જે છોકરાના પપ્પાના ભાઈ હોય એમણે એવી સલાહ આલી, કહી દીધું કે સ્ટ્રિક્ટલી કે ભાઈ આમને આને જો સારી લાઈને વળગાડવો હોય તો આ 500 રૂપિયા આપવાના બંધ કરી દો. એટલે 500 રૂપિયા એના પપ્પાએ આપવાના એને બંધ કર્યા કે ભાઈ તું તારી રીતે હવે બધું મેનેજ કર. એટલે પેલાને પછી અય્યાશીઓ બધી બંધ થઈ ગઈ, બાઇક ને બાઇક ફેરવવાનું બંધ, હેડ તો મળવા જાય ભાઈબંધોને, ખરું ને? અને એ જાય પણ નહીં ભાઈબંધોને મળવા, કારણ કે શરમ આવે ચાલતું જવાનું. એટલે આ રશિયા પણ યુક્રેન ઉપર યુદ્ધ નહીં કરે, પૈસા હોય તો કરે ને, એવું ડોનાલ્ડ ટ્રમ્પ વિચારે છે. પણ રશિયા જોડે શું તાકાત છે તે એને જ ખબર છે. એટલે ભારતે એમને આ કેવું હોય, એકબીજાને માનસિક સંતોષ આપવાનો હોય, ખાર ભાઈ હેડ ને તું રાજી રહે, તું રાજી હોય તો અમારે શાંતિ, પણ તું આ ટેરિફ ઓછો કર ને એટલે અમારે અહીંયાથી એક્સપોર્ટ બધા કરે છે તો નુકસાન ના થાય, ખરું ને મિત્રો? એટલે બધી ભારતીય કંપનીઓ જેટલી એક્સપોર્ટર છે એ બધામાં આજે જોરદાર તેજી આવવાની. ફાર્મા સેક્ટર ભયંકર તેજી આવશે આજે, IT ચાલવાનું છે.
પ્લસ ટેક્સટાઇલ સેક્ટર જે બહાર એક્સપોર્ટ કરે છે, જેમ્સ એન્ડ જ્વેલરી, બધી જ વસ્તુઓ જેટલી પણ એક્સપોર્ટ આપણી થાય છે એ બધામાં આજે ટેરિફનો ઘટાડાનો લાભ મળશે મિત્રો, ખરું ને? અને એના કારણે બજારમાં આજે ધુઆધાર તેજી રહેશે. અચ્છા, બીજું કે આજે ગેપઅપ ખુલશે તો એક સલાહ આપું તમને કે આજે મહેરબાની કરીને ગેપઅપમાં કોઈ લેવાની કોશિશ ના કરતા, કારણ કે બહુ ઊંચા ભાવે તમે લેશો પછી પાછું નીચે આવશે તો પાછા હલવાશો. બજારને સ્ટેબલ થવા દો. આપણે ખાલી રાજી થવાનું, આનંદ લેવાનો, બાકી ઉતાવળ નહીં કરવાની. ઉતાવળે આંબા પાકે નહીં. આજે તમે ગેપઅપમાં ચલો લઈ લીધો માલ અને ઉપરના લેવલે ક્યાંક ફસાયા તો આ પહેલા વિચારવાનું. એટલા માટે હંમેશા હું તમને સલાહ આપું છું મિત્રો કે માલ હંમેશા નીચો આવે અને ડર્યા વગર માલ લેવાનો. મેં તમને પહેલાં પણ કદાચ બજેટના દિવસે જ મેં તમને સવારમાં વિડીયોમાં કહ્યું હતું રવિવારે કે જો તમારે લાંબી જર્ની માટે ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય અને ભાવ નીચો મળી જાય તો તમે બોલ્યા આગળ રોકાણ કરી દેજો, ઇન્ટ્રાડે કરવા માટે રોકાણ ના કરતા. અને જેણે એ રોકાણ કર્યું હશે, નીચા ભાવમાં લીધું હશે, એને તો આજે વેચવા મળશે. અને ફ્રન્ટલાઇન સ્ટોક્સ ઉપર વધારે મદાર રાખવાનો, ચકલીઓમાં નહીં. Thank you, ખૂબ ખૂબ આભાર. આજનો દિવસ તમારા માટે શુભ રહે, લાભદાયી રહે, ફળદાયી રહે એવી my profit point channel વતી આપ સૌને શુભકામના. Thank you.